ભાવનગર જિલ્લાના ગારિયાધાર શહેરમાં બાગેમન સોસાયટીમાં રહેતા 7 વર્ષનો રઈશ જાહિદભાઈ કુરેશી બપોરના સમયથી રમવા ગયા બાદ ગુમ થઈ ગયો હતો. તેની શોધખોળ પરિવાર દ્વારા હાથ ધરાઈ હતી. પરિવારો દ્વારા 7 વર્ષના રઈશની શોધખોળ કરતા અંતે સોસાયટીના એક બંધ હાલતમાં રહેલા પાણીના ટાંકામાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. જો કે આ એક અકસ્માત છે કે પછી અન્ય કોઈ ઘટના સર્જાય છે તેને લઈને તર્કવિતર્ક સર્જાઈ રહ્યા છે.